આપણે છે ને માઇક લગાવી દીધું છે, તમે જોઈ શકો છો કે મેં માઇક લગાવી દીધું છે. અને આપણે આમાં વીસ મીટર સુધી આપણી રેન્જ આવે છે, વીસ મિનિટ મીટર સુધી આપણે સેટા જઈ શકીએ છીએ અને અવાજ પણ ક્લિયર આવશે. તો તમને હું તમને વિડીયોમાં બતાવી દઈશ. તો જોઈ શકો છો તમે, આપણે માઇકને યુઝ કરી શકીશું. તો માઇકને યુઝ કરવા માટે આપણે ઓપન કેમેરા એપ ઇન્સ્ટોલ કરવું જોઈએ. જો લગાવી દીધું છે અને કેમેરો ચાલુ કરી દીધો છે, અંદર લાઇટ થઈ છે, લાલ લાઇટ રાખી શકીએ, જેથી કરીને બારાબારનો અવાજ તમને સંભળાય નહીં. જાણે કે મારી પાછળ આ પંખી બોલે છે તો પંખીનો અવાજ તમને આવી ન શકે. તો હવે હું એને જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો આપણે આવી ગયા છે મસ્ત મજાનો લઈને. તમે થંબનેલમાં જોઈને આવ્યા છે કે આપણે બુયા માઇકનું આપણે અનબોક્સિંગ રિવ્યૂ વિડીયો આજે લઈને આવ્યા છે. તો બુયા માઇક હું આજે અનબોક્સિંગ રિવ્યૂ કરવાનો છે, જે આપણે લીધેલું છે એમ ફ્લિપકાર્ટના માધ્યમથી. બુયા માઇક હોય છે એ કેવું હોય છે હું તમને આજે બતાવું છું. તો આ રીતનું આપણું કંઈક બુયા માઇક છે, જે તમને થંબનેલમાં જોયું હોય છે, પણ હવે હું આપણે વિડીયોમાં રિવ્યૂ કરીને બતાવીશ. તો આપણે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ તે વિડીયો આપણે ગુજરાતી અને હિન્દીમાં બંને ભાષામાં સિલેક્ટ કર્યો છે, કારણ કે જો હિન્દીમાં પણ વધારે મારે વ્યૂઝ આવે છે ને ગુજરાતીમાં પણ વધારે વ્યૂઝ આવે છે, એટલા માટે આપણે હિન્દી અને વિડીયો સોરી હિન્દી હિન્દીમાં વિડીયો બનાવીએ અને ગુજરાતીમાં વિડીયો બનાવીએ. તો આપણે આગળનો વિડીયો આપણે જોતા રહીએ. તો આપણે આ બુયા માઇકનું આપણે ટેસ્ટિંગ કરવાના છે, તો એને આપણે ઓપન કરી લઈએ. તો ઓપન કરવા માટે આપણે આને ખોલીશું બોક્સને. તો દોસ્તો આપણે છે ને સૌથી પહેલાં આપણે માઇકનું ટેસ્ટિંગ કરવા માટે આપણે જો સામે મારું સ્ટેન્ડ લગાવેલું છે, ત્યાંથી આપણે અહીંથી આપણે બોલીશું અને ત્યાં તમને સંભળાય છે કે નહીં. આપણી પાસે બીજો ફોન છે, એનાથી એના મદદથી આપણે અહીંયા વિડીયો શૂટ કરીશું અને ત્યાં વિડીયો શૂટ કરીશું. તો એનો અવાજ તમને આવે કે નથી આવતો એ આજે આપણે જોશું. બરોબર છે, અવાજ તો આવે જ છે, મેં કારણ કે ટેસ્ટિંગ કરી લીધું છે, માઇક હાલે જ છે ફૂલે ફૂલ. તો આપણે પહેલાં એ એમાં લગાડી દઈએ. તો તો સૌથી પહેલાં આપણે માઇક લગાડી દઈએ અને બીજા ફોનથી આપણે વિડીયો શૂટ કરીએ. તો માઇકને ફોન લગાડવા માટે મેં એનું ક્લિક કરી નાખ્યું, એટલે ફિટ કરી દીધું છે અને એ આપણા ફોનમાં લગાડી દેવાનું છે. અને આના આમાં માઇક યુઝ કરવા માટે આપણે છે ને ફોનનું એક કેમેરા આવે છે, જે ઓપન કેમેરા એપ, એના મદદથી જ આપણે માઇકને યુઝ કરી શકીશું. તો માઇકને યુઝ કરવા માટે આપણે ઓપન કેમેરા એપ ઇન્સ્ટોલ કરવું જોઈએ, જો કે પ્લે સ્ટોરની અંદર હોય છે.
તો ચાલો હવે હું માઇકને લગાવી દઉં અને કેમેરામાં ફિટ કરી દઈએ. બટ તો દોસ્તો આપણે છે ને આ લગાવી દીધું છે અને કેમેરો ચાલુ કરી દીધો છે. અંદર લાઇટ થઈ છે, લાલ લાઇટ, જેના મદદથી આપણું માઇક છે એ કનેક્ટ થઈ ગયું છે અને માઇક હવે છે એ આપણા ફોનની અંદર યુઝ થવા માટે તૈયાર થઈ ગયું છે. તો એને આપણે આપણી કોર્નરમાં અહીંયા જે કોલર આવે છે ત્યાં આપણે લગાવી દઈશું કે હાથમાં પણ રાખી શકીએ, જેથી કરીને બારાબારનો અવાજ તમને સંભળાય નહીં. જાણે કે મારી પાછળ આ પંખી બોલે છે તો પંખીનો અવાજ તમને આવી ન શકે. તો હવે હું એને છે ને લગાવી દઉં, તો કોર્નરમાં હું એને લગાવી દઉં અને પછી તમને સંભળાવું. તો દોસ્તો મેં મેં છે ને આમાં ફિટ કરી દીધું છે માઇક, તમે જોઈ શકો છો. અને આપણે ઓટીજી કેમેરો પર બધું સેટ કરી દીધું છે, ચાલુ કરી દીધું છે. અને આ માઇકમાં આપણે લાઇટ ચાલુ થઈ ગઈ છે, કારણ કે બે બે ફોન હું પકડીને વિડીયો શૂટ કરું છું. મને આમાં સેટિંગ નથી આવતું, કારણ કે આમાં પાછળથી વિડીયો શૂટ કરવાનો હોય છે. તો આપણે હવે આને કોલરમાં લગાડીને હવે વિડીયો ચાલુ કરી દઈએ, બરાબર? તો આપણે સૌથી પહેલાં આપણે સ્ટેન્ડમાં લગાવી દઈએ, કારણ કે બે બે ફોન આપણે અહીંથી ન પકડી શકીએ. તો હમ સબસે પહેલે ઉસમેં ફોન મેં ગાઈસ હવે આપણે છે ને માઇક લગાવી દીધું છે. તમે જોઈ શકો છો કે મેં માઇક લગાવી દીધું છે અને આપણો કેમેરો પણ સેટ થઈ ગયો છે. તો હવે હું એનું રેકોર્ડિંગ ચાલુ કરી દઉં છું અને આપણે વહી જઈએ હવે સામે, જેમાં અવાજ આવે છે કે નથી આવતો એ આપણે જોવાનું છે. જો માઇકને હવે સામે જેમાં અવાજ આવે છે કે નથી આવતો એ આપણે જોવાનું છે. જો માઇકને લગાવી દીધું છે ને હવે હું વહી જાઉં છું હાવ છેટો, જેથી આપણને ખબર પડે કે માઇકનો અવાજ આવે છે કે નથી આવતો. તો આમાં વીસ મીટર સુધી આપણી રેન્જ આવે છે, વીસ મિનિટ મીટર સુધી આપણે છેટા જઈ શકીએ છીએ ને અવાજ પણ ક્લિયર આવશે. એટલે તમને હું તમને વિડીયોમાં બતાવી દઈશ. તો જોઈ શકો છો તમે સામે મારી આપણો ફોન પડ્યો છે અને રેકોર્ડિંગ આપણે અહીંયા પણ ચાલુ છે, અહીંયા પણ રેકોર્ડિંગ ચાલુ છે અને સામે પણ રેકોર્ડિંગ થઈ રહ્યું છે. તો એનો અવાજ કેવો આવે ને એ હું તમને આજે બતાવી દઉં. તો તો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બ્લોગ શૂટ કરવા આવ્યા છે અહીંયા, જે આપણે અત્યારે આપણે માઇક ટેસ્ટિંગ કરવા માટે આપણે આ વિડીયો બને વિડીયોમાં એવું બોલીએ છીએ. તમને એવું લાગતું છે કે આ બીજો વિડીયો ચાલુ કરે, પણ ના, એવું નથી. તો ગાઈસ જોઈએ આપણે આ વિડીયો ચાલુ છે અત્યારે. તો હવે આપણે જઈએ પાછા માઇક પાસે અને જોઈએ કેવું શૂટિંગ આવ્યું છે. મને કંઈ ખબર નથી કે એટલે કેવું રેકોર્ડિંગ આવ્યું છે કેવું નહીં. તો આપણે ત્યાં જાઉં એટલે ખબર પડી જાય.
તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે. અને આ માઇક હવે કેમ લીધું ને હું તમને કહી દઉં. આપણે જે આપણી બીજી યુટ્યુબ ચેનલ છે યોગેશ ઓફિશિયલ, એમાં આપણે વિડીયો શૂટ કરવા માટે આપણે આ માઇક લીધું છે. અને માઇક આવે છે ત્રણસો રૂપિયાનું આ માઇક આવે છે. અને એક મેં વિડીયોમાં એક યુટ્યુબર છે એને મને લિંક મોકલી હતી, તો એની મદદથી મેં આ સો રૂપિયાની અંદર આ માઇક લઈ લીધું છે. અને યાર એ વિડીયો મેં મંગાવી લીધું અને મંગાવ્યું, મને કોઈ અંદાજો નહોતો કે આ માઇક આવી જાય. તો એ માઇક મેં એ રીતના મંગાવ્યું છે, સો રૂપિયાનું આવ્યું છે અને ત્રીસ રૂપિયાનું આપણે જે આ પાછળનું જે કેબલ છે એ એ બે થઈને એટલે કે માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં આપણે આ માઇક આવી ગયું છે. તો માઇક તો બહુ સારું છે, રિઝલ્ટ પણ સારું છે. તો આપણે દરેક વિડીયો હવે આપણે આ માઇક ઉપરથી આવી છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી. હિન્દી અને ગુજરાતીમાં મેં આશા કરી છે કે તમને વિડીયો ગમશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો આ વિડીયો છે ને બહુ જ મેં બહુ જ મારે મહેનત થઈ છે, કારણ કે હિન્દી અને ગુજરાતીમાં વિડીયો બે હારે બોલવું એટલે એમ પોસિબલ છે. અને રાત પડી ગઈ છે. વિડીયો ગમવું હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ત્રણસો હજી આપણે એકસો ને ત્રેવીસ સબસ્ક્રાઈબર છે, હજી તો આપણે એક હજાર પૂરા કરવાના છે. તો જલ્દીથી વિડીયો યાર શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો. જય માતાજી.